માંડલના ઉઘરોજની સીમમાં સરકારી પડતર જમીન ઉપર દબાણ કરાતા ગ્રામજનો આમરણાંત ઉપવાસ ઉપર ઉતર્યા હતા. અગાઉ સ્થાનિક તંત્ર કલેક્ટરને વારંવાર રજૂઆત કરાઈ છતાં નિરાકરણ ન આવતા ઉઘરોજપુરા ગામે આંદોલન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર અને પોલીસ અધિકારીઓ પણ પહોંચ્યા હતા અને દબાણ હટાવવા માટેની માંગ આંદોલનમાં ઉઠાવવામાં આવી છે. માંડલ તાલુકાના ઉધરોજ ગામની સામે આવેલ ઉધરોજપુરામાં આવેલ સર્વે નંબર 1146 વાળી ખલવાડ તરીકે ઓળખાતી સરકારી પડતર જમીનમાં પાકું બાંધકામ સહિતનું દબાણ કરેલ હોય અનેકવાર સ્થાનિક તંત્રને લઈ જિલ્લા મેજિસ્ટ્રેટ અને જમીન કચેરીઓમાં રજૂઆત કરાઈ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નહીં કરાતા ઉધરોજપુરાના મુખ્ય 5 અગ્રણીઓ સાથે ગ્રામજનો અને મહિલાઓએ પણ પોસ્ટર્સ વોર સાથે તંત્રની સામે ઉપવાસ આંદોલન આજરોજ તારીખ 19ના રોજ સવારથી શરૂ કર્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર માંડલ તાલુકાના ઉધરોજ ગામની સીમમાં આવેલ પડતર સરકારી જમીનની જગ્યા ઉપર આસપાસના કેટલાક લોકો દ્વારા ગેરકાયદેસર ટોયલેટ, બાથરૂમ સહિતનું પાકું દબાણ કરેલ હોય, એ ઉપરાંત અહીંથી એક રસ્તો શનિયાર તરફ પણ જતો હોય અન્ય લોકોને અડચણરૂપ બને તેવી સ્થિતિ ઊભી થતા ઉધરોજપુરાના નરેશભાઈ ડાયાભાઈ પટેલ અને તેમની સાથે જોડાયેલા લોકો દ્વારા પણ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ અમદાવાદ જિલ્લા મેજિસ્ટ્રેટ સહિતના ઉચ્ચ અધિકારીઓને દબાણ હટાવવાના અનુસંધાનમાં લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે.
વારંવાર એક ગેરકાયદેસર માર્ગ ઉપર અપીલ થઈ હતી. અમે ઘણીવાર અરજીઓ કરેલી છે. અમે ઘણીવાર કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, તલાટી સાહેબના ત્યાં જઈને આવેલા છીએ, પણ હજુ સુધી અમને કોઈ જવાબ મળ્યો નથી. કલેક્ટર સાહેબનો 21 દિવસનો હુકમ હતો, 21 દિવસમાં નિર્ણય લાવી દેવાનો. એના ઉપર પણ પ્રાંત વિરમગામ અધિકારીશ્રીએ હજુ કોઈ એક્શન લીધી નથી, જેથી અમારે આ ભૂખ આંદોલન ઉપર બેસવું પડ્યું. બાબત ગેરકાયદેસર દબાણ અને 1146 નંબરના સર્વે નંબરમાં ગેરકાયદેસર દબાણ છે અને ઉઘરોજથી છનિયા સુધીનો રસ્તો જે રાજમાર્ગ કહેવાય છે તેના ઉપર પૂરેપૂરું દબાણ થઈ ગયું છે. અમારા શક્તિમાના મંદિરની પાછળ ટોડાની પાછળ બાથરૂમ, સંડાસ તથા પાકું બાંધકામ ઇત્યાદિ આ રોડ ઉપર પૂરેપૂરું બાંધકામ થઈ ગયેલ છે. અમારા આગેવાનો પટેલ નરેશભાઈ ડાયાભાઈ, પટેલ જયંતિભાઈ મગનભાઈ, પટેલ ગોવાભાઈ લલ્લુભાઈ, પટેલ મફતલાલ મણીલાલ અને પટેલ ભીખાભાઈ હતા. બરાબર. તંત્ર હજુ સુધી અમારી જોડે પહોંચ્યું નથી અને અમે જે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ તેના ઉપર કોઈ એક્શન લીધી નથી, જેથી અમારે આ ભૂખ હડતાલ ઉપર બેસવું જરૂરી બન્યું છે. એ સમયમાં જો તંત્ર દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી કામગીરી નહીં થાય તો અમે આગામી સમયમાં મામલતદાર કચેરીમાં આખું ગામ ત્યાં બેસશું અને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ઊભા નહીં થઈએ. અમે મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, તલાટીશ્રી અને ગામના સભ્યો અને સરપંચને આ વસ્તુની જાણ કરી હતી, ટીડીઓને પણ કરી હતી, પણ હજી સુધી કોઈ આનો જવાબ મળેલ નથી.
તારીખ 19/11/2024ના રજિસ્ટર એડી મારફતે મોકલેલ જિલ્લા કલેક્ટરને રજૂઆતના અનુસંધાને કલેક્ટરે અરજદારને આ રજૂઆત જમીન વિભાગની વેબસાઇટ ઉપર ઓનલાઈન કરવા માટેની સૂચના પત્ર મોકલી આપેલ હતો. ત્યારબાદ અરજદારની રજૂઆતને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાંત વિરમગામને સ્થળ સ્થિતિ તપાસ, પંચનામા તેમજ પક્ષકારોના રૂબરૂ જવાબ તથા આધાર પુરાવાઓ સાથે અભિપ્રાય કરવા માટેનો પત્ર પણ મોકલવામાં આવેલ હતો. છતાંય આંદોલનકારીઓના જણાવ્યા અનુસાર દબાણ હટાવવાને લઈ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવામાં આવતા તારીખ 17/3/2025ના રોજ ઉધરોજપુરા ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આમરણાંત ઉપવાસ ઉપર બેસવા માટેની લેખિત જાણ કરાઈ હતી. જેના અનુસંધાને આજ રોજ તારીખ 19ના ઓળખાતી પડતર સરકારી જમીનમાં દબાણ સવારથી ઉધરોજપુરમાં ગ્રામ પંચાયત કચેરી પાસે મુખ્ય 5 રજૂઆતકારો તેમજ અન્ય મહિલાઓ દ્વારા અચોક્કસ ઉપવાસ માટે ઉતર્યા હતા. જોકે તંત્રને આત્મવિલોપન, અન્ન ત્યાગ અને ઉપવાસ પર બેસવા માટેની રજૂઆત મળી હતી, જેને લઈ સવારે ઉપવાસ આંદોલનની શરૂઆત થયાની જાણ તંત્રને થતાં જ વિઠલાપુર પોલીસ અને તાલુકા પંચાયત કચેરીના અધિકારીઓ પણ ઉપવાસવાળા સ્થળ ઉપર પહોંચી ગયા હતા. જોકે તંત્રએ આ રજૂઆતકારો અને ઉપવાસ પર બેઠેલા લોકોની રજૂઆત મૌખિકમાં સાંભળી હતી અને તેમને સમજાવવાનો પ્રયાસ કરેલ તેમજ તેમની રજૂઆતોને આધારે દબાણ હટાવવા તરફની કામગીરી કરવાની તંત્ર દ્વારા વિશ્વાસ આપવામાં આવ્યો હતો. જેની સાથે ઉપવાસ પર બેઠેલ લોકોએ પણ તંત્રને ધારદાર રજૂઆત કરી દબાણ હટાવવા માટેની માંગ કરી હતી. જો કે સત્વરે કાર્યવાહી નહીં થાય તો આ અચોક્કસ ઉપવાસ આંદોલન ચાલુ જ રહેશે તેવું પણ રજૂઆતકારોએ જણાવ્યું હતું.